મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શિક્ષણ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરનારા શિક્ષકોનું સન્માન કર્યું હતું, જેમાં છોટાઉદેપુર જિલ્લાના દામડિયા આંબા પ્રાથમિક શાળાના શિક્ષક રાજેશભાઈ અરવિંદભાઈ પટેલનું પણ સન્માન કરાયું. રાજેશભાઈની શાળા ડુંગરાળ અને અંતરિયાળ વિસ્તારમાં આવેલી છે. તેમણે બાળકોને શાળાએ આવવા પ્રોત્સાહિત કરી શિક્ષણ પ્રત્યે રુચિ જગાડી હતી. તેમણે આખી શાળાને રંગબેરંગી રંગોથી સુશોભિત કરી છે, જેને કારણે શાળાનું વાતાવરણ જીવંત બન્યું છે. તેમના પ્રયાસથી સમગ્ર ગ્રામીણ વિસ્તારમાં શિક્ષણ પ્રત્યે સકારાત્મક અભિગમ કેળવાયો છે.
સ્કૂલમાં આવવા માટે પ્રોત્સાહન મળે એ માટે મેં મારા મિત્ર ચેતનભાઈ સાથે મળીને અમે આખી સ્કૂલને પેઇન્ટિંગ કરવાનું વિચાર્યું. આજે એ શાળા આખી પેઇન્ટિંગ થઈ ગઈ. બાળકો જોઈને વાંચતા, લખતા અને શીખતા થયા. આ અમારી શાળાને જોઈને બીજી શાળાઓએ પણ પ્રેરણા લીધી અને નસવાડીની 20એક શાળાઓમાં એવું સરસ મજાનું કામ થયું. જિલ્લામાં પણ નોંધ લેવામાં આવી અને રાજ્ય કક્ષાએ પણ આ કામથી નોંધ લેવામાં આવી અને સીએમ સાહેબ સાથે મુલાકાત માટે પણ અવસર મળ્યો. એ બદલ ખૂબ ખૂબ આભાર.